લખનઉમાં ગતરોજ શનિવારે સાંજે ટ્રાન્સપોર્ટ નગરમાં 3 માળની ઇમારત ધરાશાયી થયાની ઘટના બનવા પામી હતી. ઘટનાની જાણ થતાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ સ્થળે દોડી આવી હતી. ત્યારે બિલ્ડિંગ ધરાશાયી થવાની દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 8 લોકોના મોત થયા હોવાનું તો 27 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે 100થી વધુ એનડીઆરએફ, એસડીઆરએફના જવાનોએ આખી રાત બચાવ કામગીરી હાથ ધરી હતી. એનડીઆરએફના જવાનો માનવ સાંકળ બનાવી અંદર ગયા હતા, ત્યારે એટલો બધો કાટમાળ હતો કે બાજુની બિલ્ડિંગની દિવાલને કટરથી કાપીને રસ્તો બનાવવામાં આવ્યો હતો, ત્યારે જ ટીમ અંદર જઈ શકી હતી. જે બાદ ડ્રોન વડે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે મોબાઈલનું લોકેશન ટ્રેસ કરીને મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે 27 ઇજાગ્રસ્તોને લોકબંધુ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે વહીવટી તંત્રે સાવચેતીના ભાગરૂપે આસપાસની ઇમારતો ખાલી કરાવી હતી. પ્રાથમિક તપાસ મુજબ બિલ્ડિંગના ભોયરામાં કામ ચાલુ રહ્યું હતું કે જેને કારણે અકસ્માત સર્જાયો હતો. તો બિલ્ડિંગમાં તૈનાત સિક્યુરિટી ગાર્ડે પહેલા અંદરનો પિલર ધસી પડ્યો અને થોડીવાર પછી વરસાદ શરૂ થયો, તે જ ક્ષણે બિલ્ડિંગ ધરાશાયી થયા હોવાનું જણાવ્યું હતું. ત્યારે લખનૌ બિલ્ડિંગ દુર્ઘટના બાદ આજરોજ સવારથી જ જેસીબી મશીન લગાવીને કાટમાળ હટાવવામાં આવી રહ્યું છે. તમામ કાટમાળ હટાવીને તપાસ પૂર્ણ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.